નમસ્કાર દર્શક મિત્રો, અમદાવાદ કવરેજમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઓપરેશન સિંદૂર બાદ ભારત દેશના વડાપ્રધાન શ્રી માન્ય નરેન્દ્ર મોદી ગુજરાતમાં અમદાવાદ ખાતે નિકોલ વિસ્તારમાં લોકસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમરાવાડી વિધાનસભા વિસ્તાર ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર્તા તેજેન્દ્ર ચૌહાણના નેતૃત્વમાં તેજેન્દ્ર ચૌહાણ દ્વારા લોકસભા માટે સોળ બસોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોકસભામાં સંબોધન માટે મહિલા તેમજ પુરુષ થઈને અંદાજે છસોથી આઠસો જેટલા લોકો ફક્ત અમરાઈવાડી વિસ્તારમાંથી જોડાયા હતા, જેમાં લોકોને અગવડ ના પાડે તેના માટે તેજેન્દ્રભાઈ તેમજ પાર્ટી તરફથી પાણી તથા ફૂડ પેકેટ.
નામ અને પરિચય.
મારું નામ તેજેન્દ્ર સિંહ ચૌહાણ છે અને હું અમરાઈવાડીનો એક સક્રિય કાર્યકર્તા છું.
તેજેન્દ્રસિંહ, તમે એક આપણે અમરાઈવાડીના સક્રિય કાર્યકર્તા છો. પાર્ટી દ્વારા તમે આ લોકસભાના નરેન્દ્ર મોદી સાહેબ આજે અહીંયા પધાર્યા છે, તો શું જવાબદારી સોંપવામાં આવી?
મને એક અમરાઈવાડી વિધાનસભામાંથી એક સક્રિય કાર્યકર્તા તરીકે મને શહેરમાંથી સોળ બસ ની જવાબદારી સોંપવામાં આવી છે કે અમારા અહીંયા અમારા વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબને ભવ્યથી ભવ્ય સ્વાગત કરવા માટે અમે સોળ બસો લઈને બધા માણસો, મહિલાઓ બધાને અમે લઈને અને ત્યાં સ્વાગત કરવા માટે જઈએ છીએ જાહેર સભામાં.
આ આ વિધાનસભામાં તરફ તમારા તરફથી અંદાજે કેટલી પબ્લિક જોડાવાની છે અને આનો સમયગાળો શું રહેશે?
અમારા અહીંયા આજે અમારી સાથે લગભગ છસોથી આઠસો જેવી સંખ્યા અમે લઈને જવાના છે ત્યાં આગળ, અને સમય સાડા ચારથી ત્યાં આગળ અમે એનાથી વહેલા પહોંચી જઈશું.
આ લોકસભામાં કેટલા કેવી રીતના પબ્લિકમાં કોણ કોણ જોડાયેલું છે? લેડીઝો કે અંદાજિત કેટલી હશે અને પુરુષો અને બાળકો સાથે કેટલા હશે?
અત્યારે અમારા ત્યાં લગભગ પચાસ પચાસ ટકાનો રેશિયો છે. પચાસ ટકા મહિલાઓ છે અને પચાસ ટકા જેન્ટ્સ છે, અને બધાને એક હર્ષ ઉલ્લાસ અને અમારા માનનીય વડાપ્રધાનને જોવા, એક ઝલક પાવા માટે અમે બધા આજે ત્યાં પહોંચીએ.